સુરેન્દ્રનગર બસ સ્ટેશન નજીક ચોમાસા જેવો માહોલ સર્જાયો છે. મોડી રાત્રિના પાઇપલાઇનમાં ભંગાણ થતા ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ સર્જાયો. સુરેન્દ્રનગર વઢવાણ રોડ પર આવેલ બસ સ્ટેશન નજીક પાઇપલાઇન તૂટી જતા હજારો લીટર પાણીનો વેડફાટ થયો. બસ સ્ટેશન પરના મુખ્ય રસ્તા પર તેમજ નજીકમાં આવેલ પેટ્રોલ પંપમાં પણ પાણી ઘૂસી ગયા હતા. એક તરફ શહેરના અનેક વિસ્તારમાં અનિયમિત અને અપૂરતા પાણી વિતરણની ફરિયાદ ઉઠી રહી છે અને બીજી તરફ હજારો લીટર પાણીનો વેડફાટ શહેરના મુખ્ય રસ્તા પર પાણી ફરી વળતા રાહદારીઓ અને વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. ભરૂચના ટંકારિયા ગામે તસ્કરો 30 લાખની ચોરીને અંજામ આપી ફરાર થઈ ગયા. પાદરિયા રોડ પર રહેતા ઇરફાનભાઈ પરિવાર સાથે લગ્ન પ્રસંગમાં ગયા હતા. તે સમયે તકનો લાભ લઈ તસ્કરો મકાનમાં ચોરી કરી ફરાર થઈ ગયા. તસ્કરો મકાનના પાછળના ભાગેથી ઘરમાં પ્રવેશ કરી 45 તોલા સોનાના દાગીના અને 4,65,000 રોકડની ચોરી કરી ફરાર થઈ ગયા. સમગ્ર ઘટનાને લઈ પોલીસે તપાસ શરૂ કરી.
મારી ઘરે રાત્રે 20 તારીખે સાંજના 7 વાગ્યાથી 9 વાગ્યા સુધી ચોરી થયેલી છે. બહુ મોટી ચોરી થયેલી છે. એની કમ્પ્લેન અમે પોલીસમાં કરેલી છે. અંદાજિત 60 તોલા જેવું સોનું હતું, 4.25 લાખ રૂપિયા જેવું અંદાજિત કેશ હતું.
પંચમહાલના સણસોલી ગામમાં વરઘોડામાં બબાલ થઈ. ડીજેના માઇક પર અપશબ્દો બોલાતા મામલો ઉગ્ર બન્યો. લોખંડની પાઇપથી લોકો મારામારી પર ઉતરી આવ્યા હતા, જેમાં 3 લોકો ઈજાગ્રસ્ત થયા, જેમને મોડી રાત્રે કાલોલ રેફરલ હોસ્પિટલ ખસેડાયા. બીજી તરફ ડીજેને પોલીસ સ્ટેશન લઈ જવાયું. પોલીસે આ મામલે 11 સામે રાયોટિંગ સહિતનો ગુનો દાખલ કરી કાર્યવાહી શરૂ કરી. ગાંધીનગરમાં અસામાજિક તત્વોનો આતંક યથાવત. ગાંધીનગર એલસીબીમાં ફરજ બજાવતા કર્મી પર હુમલો કરાયો. અજાણ્યા બે શખ્સોએ હુમલો કર્યો. એલસીબી 1ના રાજવીરસિંહ યાદવ પર જીવલેણ હુમલો કરાયો. રાજવીરસિંહ પોતાના બે મિત્રો સાથે રાત્રે કલોલ સિદ્ધબાદ હોટેલ પાસે ઊભા હતા ત્યારે હુમલો થયો. અજાણ્યા બે શખ્સોએ રાજવીરસિંહ પાસે આવી છરીના ઘા માર્યા. હુમલો કરનાર બંને શખ્સ 25થી 30 વર્ષની ઉંમરના હોવાની જાણકારી છે. આડેધડ છરીના ઘા વાગતા રાજવીરસિંહને ડાબા હાથે બરડામાં તેમજ માથામાં ઈજા પહોંચી. હુમલા બાદ બંને આરોપી બ્રિજ નીચેથી ફરાર થયા. ઈજાગ્રસ્ત રાજવીરસિંહને કલોલની શ્રદ્ધા હોસ્પિટલ ખાતે લઈ જવાયા. હાલ રાજવીરસિંહ સારવાર હેઠળ છે. સમગ્ર બનાવ અંગે પોલીસે તપાસ શરૂ કરી. હુમલાના સીસીટીવી મેળવી પોલીસે આરોપીને પકડવા ચક્રો ગતિમાન કર્યા. વડોદરામાં બુટલેગરોની પોલીસથી બચવા નવી તરકીબ. પેટ્રોલના ટેન્કરમાં પેટ્રોલના બદલે દારૂ ભરવામાં આવ્યો. લાપરવાહી સે સુરક્ષા ભલી લખેલા ટેન્કરમાં લાખોના દારૂની હેરાફેરી થઈ રહી હતી. પોલીસના ખતરાથી બચવા ખતરા લખેલા ટેન્કરનો ઉપયોગ કરાતો. બુટલેગરોની તરકીબ જિલ્લા એલસીબી આગળ ફેલ થઈ ગઈ. મંજુસર પાસેથી પોલીસે દારૂના જથ્થા સાથેનું ટેન્કર જપ્ત કર્યું. એલસીબીએ વિદેશી દારૂ ટેન્કર મળી કુલ 45 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો. ટ્રક ડ્રાઈવર ખિયારામ મંગારામ જાટની ધરપકડ કરાઈ છે. વાપીથી નીકળેલા દારૂની jamnagarમાં ડિલિવરી કરવાની હતી.
સમાચાર વડોદરાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. વડોદરામાં જોખમી સવારીનો વિડીયો વાયરલ થયો. વિડીયોમાં પિતા મોપેડ પર દીકરીને ઊભા રાખી બાઇક હંકારતા જોવા મળ્યા. આ સમયે જો બાળકીએ સંતુલન ગુમાવ્યો હોત તો દુર્ઘટના સર્જાવાની સંભાવનાઓ વધી જાય. વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા લોકોએ પ્રતિક્રિયાઓ આપી કે વાલીઓએ બાળકોને આવી જોખમી સવારીથી દૂર રાખવા જોઈએ. નવસારીમાં ચીખલી પાસે ગોઝારો અકસ્માત સર્જાયો. એક સાથે 3 ગાડીઓનો અકસ્માત થયો. પૂરપાટ ઝડપે આવતી કારે સામેથી આવતી કારને અડફેટે લેતા અકસ્માત સર્જાયો. અકસ્માતમાં કુલ 5 લોકો ઈજાગ્રસ્ત થયાના સમાચાર, જેમાં 8 મહિનાની એક બાળકી અને 9 વર્ષના એક બાળકનો પણ સમાવેશ થાય છે. તમામ ઈજાગ્રસ્તોને ચીખલીની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. સમગ્ર ઘટનાને લઈ ચીખલી પોલીસ દ્વારા હાલ તપાસ કરાઈ રહી છે. ગાંધીનગરના કલોલમાં વાહન ચાલકો બેફામ. રોડ ક્રોસ કરતી મહિલાને વાહન ચાલકે ટક્કર મારી. વાહનની ટક્કરે મહિલાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. અજાણ્યો વાહન ચાલક ટક્કર મારીને ફરાર થયો. છત્રાલ હાઈવે પર સિંધબાદ ચોકડી પાસેની આ ઘટના. કલોલ છત્રાલ હાઈવે પર 4 દિવસમાં ત્રીજો અકસ્માત સર્જાયો. આજ હાઈવે પર 4 દિવસમાં 3 લોકોના મોત નીપજ્યા છે. અધિકારીઓની ઢીલી નીતિના કારણે સતત અકસ્માતની ઘટનાઓ વધતી જઈ રહી છે. બ્લેક સ્પોટ જાહેર હોવા છતાં પણ કામગીરી નથી કરાતી. આણંદ તાલુકાના બેડવા પાટિયા પાસે અકસ્માતની ઘટના બની. કાર ચાલકે બાઇક સહિત અન્ય કારને અડફેટે લીધી. અકસ્માતમાં બાઇક ચાલક ગંભીર રીતે ઘવાયો. કાર ચાલક નશાની હાલતમાં હોવાનું અનુમાન છે. અકસ્માતને પગલે લોકોના ટોળા એકત્રિત થયા. તો કાર ચાલક નશાની હાલતમાં હોવાનું અનુમાન અત્યારે લગાવવામાં આવી રહ્યું છે. બેડવા પાટિયા પાસેની આ દુર્ઘટના, જેમાં અકસ્માત સર્જાયો અને જે સ્થાનિકો હતા તેમણે એવા આરોપો મૂક્યા છે કે જે ચાલક હતો તે દારૂના નશામાં ધૂત હતો. રાજસ્થાનના ઝાલાવાડના અકલેરા ઘાટોલી વિસ્તારમાં ગમખ્વાર અકસ્માતની ઘટના બની. ટ્રક અને કાર વચ્ચે ટક્કર થતા 9 વરઘોડિયાઓના મોત નિપજ્યા. મધ્યપ્રદેશથી લગ્ન સમારોહથી પરત ફરી રહ્યા હતા વરઘોડિયાઓ. પચૌલા વિસ્તારમાં ઘટના બની. મૃતકોમાં મોટા ભાગના વરઘોડિયા અકલેરાના રહેવાસી હોવાની વાત સામે આવી છે. મૃતદેહોને હોસ્પિટલ મોકલવામાં આવ્યા. પોલીસે સમગ્ર મામલે તપાસ શરૂ કરી. રવિવારે રાજ્યના અલગ અલગ વિસ્તારમાં અકસ્માતની ઘટનાઓ બની. નવસારીમાં ટ્રિપલ અકસ્માત થયો, જેમાં 5 લોકોને ઈજા પહોંચી. તો ગાંધીનગરના કલોલમાં બેફામ કાર ચાલકની અડફેટે મહિલાનું ઘટના સ્થળે મૃત્યુ થયું. આ તરફ આણંદમાં પણ કાર ચાલકે લોકોને અડફેટે લીધા. તો રાજસ્થાનમાં સર્જાયેલા અકસ્માતમાં 9 લોકોના કરુણ મોત નીપજ્યા હતા.
વડોદરાના અકોટા બ્રિજ પર સર્જાયેલા અકસ્માતના મામલે આરોપીની પોલીસે ધરપકડ કરી. પોલીસે કાર ચાલક કલ્પ પંડ્યા અને તેની મંગેતર સૃષ્ટિ દેસાઈને પકડી પાડ્યા. કાર ચાલકે બ્રિજ પર બેઠેલા 4 લોકોને અડફેટે લેતા એક યુવકનું મોત નીપજ્યું હતું. પોલીસે સાયન્ટિફિક પુરાવા મેળવવા ફોરેન્સિક અને આરટીઓની મદદ લીધી છે. પોલીસ તપાસમાં કેટલાક ચોંકાવનારા ખુલાસા થયા. કલ્પ અને સૃષ્ટિ વચ્ચે કેનેડા પરત નહીં જવા ચાલુ કારે તકરાર ચાલતી હતી. આવેશમાં આવેલા કલ્પ પંડ્યાએ પૂરપાટ ઝડપે કાર હંકારતા અકસ્માત સર્જાયો હતો. આરોપી કલ્પ પંડ્યા ahmedabad માં પણ કારમાં રિવોલ્વર સાથે ઝડપાયો હતો. rajkot ના ધોરાજીમાં ગત 10 એપ્રિલે ગંભીર અકસ્માત થયો હતો, જે ઘટનામાં એક જ પરિવારના 4 લોકોના મોત નીપજ્યા હતા, જેને લઈ મૃતકોના પરિવારજનોને સહાય ચૂકવવા ધોરાજીના એમએલએ મહેન્દ્ર પાડલિયાએ સીએમને પત્ર લખીને રજૂઆત કરી, જેને લઈ આવનારા દિવસોમાં ઝડપી સહાય અપાય તે દિશામાં તેઓ કામ કરશે તેવી વાત મહેન્દ્ર પાડલિયાએ કરી હતી.
ભાદર પુલ ઉપરથી અકસ્માતે જે સુમર પરિવારના આખો પરિવાર અને એક બીજા વસોયા પરિવારના હતા, એ ચારે ચાર, એક ભાઈને ત્રણ બહેનો, એ પુલ ઉપરથી અકસ્માત થતા ડેમમાં, નદીમાં પડી ગયા, ભાદર નદીમાં. એને કારણે જે દુઃખદ અવસાન થયા છે, એમને મુખ્યમંત્રી રાહત ફંડમાંથી જે કંઈ મળવાપાત્ર રાહત મળે એના માટે મેં રજૂઆત મુખ્યમંત્રીશ્રીને કરેલી છે.
સુરેન્દ્રનગરના ધજાડાના ગુંદિયાવાડા ગામની સીમમાંથી માનવ કંકાલ મળી આવ્યું. માનવ ખોપડી, કરોડરજ્જુ, પાંસળી, એક પગનું હાડકું સાથેનું માનવ કંકાલ મળતા ચકચાર મચી. સ્થળ પરથી લેડીઝ ચંપલ, ગળામાં પહેરવાનું માદળિયું પણ મળી આવ્યું હતું. ઘટનાની જાણ થતાં પોલીસે ઘટના સ્થળે પહોંચી માનવ કંકાલને પોસ્ટમોર્ટમ માટે ખસેડી તપાસ શરૂ કરી. સુરતમાં પોન્ઝી સ્કીમમાં રોકાણના નામે લાખોની ઠગાઈનો મામલો. 46 લોકો સાથે 3.74 કરોડની છેતરપિંડી કરવા મામલે ધરપકડ કરાઈ. ઇકોસેલ પોલીસે ગુજરાતી, પંજાબી તેમજ મરાઠી ફિલ્મોના પ્રોડ્યુસર પ્રદીપ મુન્ના શુક્લાની ધરપકડ કરી. એક વર્ષથી મુંબઈ અને ahmedabad ભાગતો ફરતો હતો આરોપી. પત્નીની બર્થડેની ઉજવણી માટે આવતા જ પોલીસે ફિલ્મી ઢબે આરોપીની ધરપકડ કરી. ધરપકડ કર્યા બાદ પોલીસે આરોપીને કોર્ટમાં રજૂ કર્યો હતો. કોર્ટે 6 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. આ ગુનામાં અત્યાર સુધી 5 આરોપી ઝડપાયા છે, જ્યારે પ્રદીપનો પાર્ટનર ધનંજય હજુ ફરાર હોવાની જાણકારી. સમાચારોમાં હવે આગળ વધીએ. મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત.